Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના જાગીરદાર રાજપૂત સમાધિ ગુરુ ગાદી એવા દેવ દરબાર જાગીર મઠ ખાતે સમગ્ર રાજપૂત સમાજના એક હજાર આઠ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુની અધ્યક્ષસ્થાને કાંકરેજ તાલુકા રાજપૂત સમાજની ચિંતન બેઠક મળી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થોડા દિવસ પહેલા થળી મઠ જાગીર મઠના મહંત સ્વ જગદીશપુરી બાપુનું હાર્ટ એટેકથી નિધન થતા નવા મહંતને ગાદી પર બેસાડવા માટે દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુ તેમજ કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનોને બ્રાહ્મણો, પંડિતો દ્વારા વિધિ વિધાન મુજબ જૂના ઇતિહાસ પ્રમાણે નવા મહંત તરીકે શ્રી શંકરપુરીને નવા ગાદીપતિ તરીકે બિરાજમાન કરવામાં આવ્યા હતા. જેમાં દસનામ ગોસ્વામી સમાજ દ્વારા એક હજાર આઠ શંકરપુરી બાપુનો વિરોધ કરીને નવા મહંત તરીકે સ્વર્ગીય આત્મા બ્રહ્મલીન મહંત જગદીશપુરીના ભત્રીજા અંકિતપુરીને મઠની બહાર ગોસ્વામી સમાજ દ્વારા ચાદર વિધિ કરવામાં આવી હતી, જેમાં મામલો ગરમાયો હતો અને પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ મોરચો સંભાળ્યો હતો અને પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને પછી એસઆરપીની પણ મદદ લેવામાં આવી હતી. જો કે અત્યારે પણ થળી જાગીર મઠ ખાતે લોખંડી બંદોબસ્ત વચ્ચે કોઈ પણ વ્યક્તિને મઠમાં પ્રવેશ આપવામાં આવતો નથી. જો કે મહિલા દર્શનાર્થીઓ અને નાના બાળકોને મંદિરમાં દર્શન કરવા જવા દેવામાં આવે છે. ત્યારે હવે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને અને એકબીજા આમને સામને ન આવે તે અંગે banaskantha જિલ્લા પોલીસની બાજ નજર રહેશે, જેને આજે દિવસો વીતી ગયા છતાં હજુ સુધી મામલો થાળે પડ્યો નથી. ત્યારે હવે કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજની ગુરુગાદી એવા દેવ દરબાર જાગીર મઠ ખાતે શ્રી એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુની અધ્યક્ષસ્થાને ચિંતન બેઠક મળી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ નેપાળના રાજાના રાજકુંવર અણધડનાથ શ્રી ઓગણનાથ સંપ્રદાયનો ચારસો પચાસ વર્ષ જૂનો ઇતિહાસ લખાયેલ છે. રાણી અહલ્યાબાઈએ એક ટોપ પણ થળી જાગીર મઠ ખાતે ભેટ આપવામાં આવી હતી, જે આજે પણ મોજૂદ છે. ત્યારે હવે કોઈ પણ મઠ ખાતે કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા જ નવા મહંતની ચાદર વિધિ કરવામાં આવે છે. જેમાં થરા રાજવી પરિવારના પૃથ્વીરાજસિંહ વાઘેલા અને કાંકરેજ તાલુકા જાગીરદાર સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા, ઉપપ્રમુખ વીડી વાઘેલા, સુખદેવસિંહ સોઢા, banaskantha મહાકાલ સેનાના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ પનુભા વાઘેલા અને કર્મચારી મહામંડળના પૂર્વ પ્રમુખ ગાંડાજી વાઘેલા, વિષ્ણુભા વાઘેલા, પૂર્વ સરપંચ ઉમરી સરપંચ જાલુભા વાઘેલા સહિત હરગુવનભાઈ સિરવાડિયા, સિરવાડીના પૂર્વ સરપંચ કરશનભાઈ જોશી, હંસપુરી ગોસ્વામી મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ અને યુવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. હવે નક્કી કરવામાં આવ્યું છે કે થળી જાગીર મઠના નવા એક હજાર આઠ મહંત શ્રી શંકરપુરી કાયદેસરના મહંત તરીકે સ્થાપિત કરવામાં આવે છે.
અને હવે એ જ રહેશે તેવું દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુ અને ઉપસ્થિત રાજપૂત સમાજના અગ્રણીય યુવાનોએ હાકલ કરી હતી. જોકે હવે થળી જાગીર મઠના મહંત તરીકે શંકરપુરીને કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા પ્રસ્થાપિત કરીને વર્ષો જૂની પરંપરા નિભાવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મામલો ઠાળે પાડવા દરેક સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો મહંતો દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જે કેવળપુરી બાપુનો મઠ બનાસ નદીના કાંઠે સ્થાપિત છે, એનો ઇતિહાસ આ રીતે છે. પોતે પંજાબમાં બુંદીકોટાથી આ ગુજરાતની અંદર ઓગડનાથ મહારાજ તપસ્યા કરતા હતા, ત્યાં આવી પોતાના શિષ્ય બની અને આશીર્વાદ લઈ સિદ્ધપુરની અંદર સરસ્વતી નદીના કિનારે પોતે વર્ષો સુધી તપસ્યા કરી અને તપસ્યા કરી અને પાછા પોતે ઓગડનાથનો આશીર્વાદ લઈ અને બનાસ નદીના કાંઠે પોતાનો ધૂણો દખાવી અને ત્યાં મઠની સ્થાપના કરી. આ દરમિયાન ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરે આવી અને બાપુના આશીર્વાદ લઈ અને તે મઠનું નિર્માણ કર્યું હતું. આ દરમિયાન પંદરસો સોળમાં જામાજી ખેમાજી વાઘેલા દ્વારા એક હજાર વીઘા જમીન ગૌચર માટે અને આંબલુણ ગામ અને ઓઢવા ગામ છે એ અહલ્યાબાઈ હોલકરે દત્તક લઈ અને થળી મઠને અર્પણ કરેલું હતું. આ બંને ગાંવ દ્વારા થળીનું નિર્માણ ચાલતું હતું. એ દરમિયાન જે કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના જે ગામો રહ્યા એ ગામોમાંથી પણ દાન આ મઠને મળતું હતું. જ્યારે જ્યારે આ મઠની અંદર કોઈ પણ ગાદીપતિનું દેવલોક પામે એ દરમિયાન ત્યાં નવા ગાદીપતિ બનાવવા માટે દેવદરબારથી જે મહંત સ્થાપિત હોય એ મહંત, થરાદ સ્ટેટમાંથી જે પણ એ વખતના રાજા હોય એ અને કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજ દ્વારા ત્યાં નવા મહંતનો બેસાડવામાં આવતા હતા. આજ દી સુધી જે છેલ્લે જગદીશપુરી બાપુને ઓગણીસો ને નવ્વાણુંમાં મહંત તરીકે સ્થાપિત કર્યા એ અમારા કાકાશ્રી ગજેન્દ્રસિંહ રણજીતસિંહ વાઘેલા અને જાગીરદાર સમાજના વાઘેલા અને કંબોઈ અનેક ગામો હાજરીની અંદર મહંત તરીકે જગદીશપુરીજીને બેસાડ્યા હતા. આમ જે મઠ રહ્યો એ સીધે સીધો દેવદરબાર જાગીર મઠની અંડરમાં આવતો હતો, કારણ કે કેવળપુરી બાપુ હતા એ ઓગળનાથના શિષ્ય હતા અને ઓગળનાથના શિષ્ય હોવાથી તે એ મઠ આ બલદેવ દેવદરબાર જાગીર મઠના સાનિધ્યમાં રહેતો હતો. આ ઇતિહાસ આ અત્યાર સુધીનો આ મઠનો છે.
અને આ બંધ થયો કઈ
બોલો અગરજી મહારાજ. આજે જે થળી મંતના સ્વામી શ્રી એક હજાર આઠ જગદીશપુરીજી મહારાજ દેવલોક પામ્યા પછી જે અમારી પરંપરા છે કે એક મંત દેવ થઈ જાય અને બીજા મંતની જે ડેડ બોડી પડી હોય અને નવા મંતની નિમણૂક કરવામાં આવે છે, એ એ સત્તા દેવદરબાર મંતની છે. અને મારી થળી જાગીર મઠ મારું છે ને મારું રહેશે. આકાશ ને પતાળ એક થઈ જાય છે તો દરબારી બાવાનું કોઈ પણ આમાં કશું લાગવાનું નથી. અને એમનો કોઈ ઈલાજ હોય, કોઈ કાગળ લાવે, કોઈ પુરાવો લાગે તો ચલો દેવદરબાર સુધી એમને આપી દેવું છે. તમારું બાવાનું આમાં છે શું લે મને એ પહેલું તો તમે ખબર પાડો. કેમ કે હરિપુરી મહારાજ જ્યારે માણેકપુરી દેવ થઈ ગયા એ વખતે હરિપુરીને દેવદરબારથી મેળવામાં આવેલા છે. બાકી આજે દેવદરબારનું છે અને દેવદરબારનું જ રહેવાનું છે. એ ઊંચેથી નીચે પડે તો એ કોઈ દાડો એમનું કોઈ થવાનું તો નથી નથી નથી. મારો બિહારેલો મન આજ સુધી કોઈ એવું નથી બનવાનું કે એ હટાઈ શકે કોઈ. અને બાવામાં તાકાત હોય તો આવી જાય મેદાનમાં ભેંચો. બસ.